ભરૂચ જિલ્લા બ્રાહ્મણ મારું સોની સમાજ દ્વારા Golden બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સમાં નામ નોંધાવનાર ક્યુબ બોય હેનિલનું સન્માન કરવામાં આવ્યું. ભરૂચની ખોડિયાર હોટલમાં બ્રાહ્મણ મારું સોની સમાજના પ્રમુખ મહેશભાઈ સોની દ્વારા અગિયાર વર્ષીય હેનિલ સોનીનું સન્માન કરાયું. આ પ્રસંગે સમાજના અન્ય આગેવાનો અને હેનિલના માતા પિતા પ્રિયંકાબેન ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સમાજના અન્ય આગેવાનો અને હેનિલના માતા પ્રિયંકાબેન ઉપસ્થિત રહ્યા હતા. યુકે રહેતા હેનિલ તુષારકુમાર સોનીએ બરોડા સિક્સ સેન્સનો ત્રણ મહિનાનો કોર્સ એક જ મહિનામાં પૂર્ણ કરી Golden બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નામ નોંધાવ્યું છે. અગિયાર વર્ષીય હેનિલ નાનપણથી જ જ્યારથી યુટ્યુબ સમજતો થયો ત્યારથી જ ક્યુબને સેટ કરવાનું શીખતો ગયો અને તેણે અઠ્યાવીસો ક્યુબ સોલ્વ કરી વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું પિક્ચર સેટ કરી રેકોર્ડ સર્જ્યો હતો. સાથે જ દસ મિનિટમાં ત્રિકોણ, પિરામિડ, રાઉન્ડ સહિતના દસ અલગ અલગ જાતના ક્યુબ સોલ્વ કર્યા છે. તેને પોતાના વાળ વધારી કેન્સર પીડિત માટે ડોનેટ કરવાની ઈચ્છા પણ વ્યક્ત કરી છે.
મેં આ બધું રૂબિક્સ ક્યુબનો વર્લ્ડ રેકોર્ડ બનાવ્યા છે. મેં બે બે બનાવ્યા છે. એક વર્લ્ડ લાર્જેસ્ટ મોઝેક બનાવ્યું નરેન્દ્ર મોદીજીનું અને world world fastest Rubik's cube. દસ ઇલેવન અલગ અલગ જાતના રૂબિક્સ ક્યુબ મેં સોલ્વ કર્યા ટેન મિનિટ્સની અંદર. મેં મારા વાળ લાંબા કર્યા છે પેલા કેન્સર પેશન્ટ્સને ડોનેટ કરવા માટે. એ લોકોના વાળ જે ઉતરી જાય ને, તો એ લોકો મારા વાળથી વિગ બનાવે અને અને એ લોકો પહેરે.
યુકેના રહેવાસી છે. અમે સ્પેશિયલ વર્લ્ડ રેકોર્ડ કરવા માટે ઇન્ડિયા આવ્યા હતા, because મારા છોકરાને નરેન્દ્ર મોદીજીનું આર્ટ બનાવવું હતું ને એનામાં એને અહીંયા ગાડી સ્પેસ મળી ગઈ વર્લ્ડ રેકોર્ડમાં, એટલા માટે અમે અહીંયા આવ્યા હતા. અને નાનપણથી જ ક્યુબ રમ્યા કરતો હતો અને મને મને કીધું કે મમ્મી, મને ક્યુબ સોલ્વ કરવાનું પ્રેક્ટિસ જોઈએ છે. એ યુટ્યુબ પર જોઈને કરતો હતો, પણ યુટ્યુબ પર થોડો કેવું બરાબર ના શીખાય. પછી એને પ્રોપર ટ્રેનિંગ આપવામાં આવી અને ટ્રેનિંગથી એને અત્યારે આ બધું કરે છે અને અત્યારે બીજા પણ કરે છે, લાઈક ક્યુબ બીજા કયું Golden કરે છે ને અત્યારે તો Golden અને બીજું સ્પીડિંગવાળા બી છે, તે ચાલુ કરે છે હવેથી. અને ત્યાર પછી એનો થર્ડ વર્લ્ડ રેકોર્ડ યુકેમાં બનશે, એમાં એક ક્વીન એલિઝાબેથ બનાવવાનો છે.